તો કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છે એક નવા ટોપિકની અંદર અને આજે આપણે સરસ મજાની માહિતી લઈને આવેલા છે કે જે ખાસ કરીને મિત્રો જે નાની પાડીના શોખીન હોય, નાની વાસળીના શોખીન હોય, એની માટે આજનો ટોપિક છે કે જે તમારે કોઈ પણ નાની પાડી હોય મિત્રો, એને શું વસ્તુ એવી કરવી જે મિત્રો ઝડપથી ગ્રોથ વધશે, ઝડપથી રિઝલ્ટ મળશે અને ઝડપથી મિત્રો તે માલ આપતું વ્યવસ્થિત રીતે થાય અને મજબૂત થાય અને બેસ્ટ ક્વોલિટીનું મળે, એને લગતે આજનો આપણે સરસ મજાનો વીડિયો લઈને આવેલા છે. એટલા માટે ફરીથી કહું છું કે nilu farming ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત અને ચેનલની અંદર મિત્રો નવા આવી ગયા હોય તો અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું રાખજો અને વિડીયોને વધુ વધુ સુધી શેર કરતા રહેજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા ગુજરાતની આપણા પશુપાલન ભાઈઓને અને ખેતીની અંદર એક મસ્ત મજાની ફાયદાકારક અને મસ્ત રિઝલ્ટ મળે, એને ફાયદો થાય, એને લગતા જ આપણે સરસ મજાનો વીડિયો લઈને આવેલા છીએ. અને આજનો ટોપિક એ છે કે જે તમારી નાની પાડી હોય, વાસળી હોય કે ઘેટા કે બકરા ભાઈ રાખતા હોય આપણા પશુપાલન ભાઈઓ, તો એને શું એવી વસ્તુ કરવી કે જે તમારા પશુને ઝડપથી વિકાસ વધશે, ઝડપથી ફાયદો થાય મિત્રો. એટલા માટે કહું છું વિડીયોને કન્ટિન્યુ બને રહેજો. વિડીયો નોલેજેબલ છે, માહિતીકારક છે, એટલે અવશ્ય ને અવશ્ય મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. ચાલો મિત્રો આપણે જલ્દી કરી દઈશું વિડીયોની શરૂઆત. જ્યારે મિત્રો તમારી ગાય હોય કે ભેંસ હોય, શરૂઆત કરી દઈએ આપણે ગાયથી. તો ગાય જ્યારે મિત્રો એની અંદર વૈયાય ત્યારે મિત્રો એની વાસળું હોય, જ્યારે વાસડાની અંદર મિત્રો જ્યારે કોઈ પણ ઘણા લોકોની ઘણી એવી ટેવ હોય કે શરૂઆતમાં આપણા વાસળુને મિત્રો ધવડાવે નહીં, મતલબમાં એને દૂધ પાય નહીં. તો જો દૂધ પાય નહીં તો તમારું પશુ છે તે મિનિમમ નુકસાનકારક થાય, કુપોષણ આવે અને પોષણની ખામી વર્તાય, જેનાથી માલની અંદર વિકાસની ખામી રહે. તો જ્યારે તમારી ગાય ભેંસ મિત્રો વૈયાઈ જાય ત્યારે મિત્રો મિનિમમ કલાક રહીને તમે તમારા નાની પાડી વાસળુને મિત્રો એના વજન પ્રમાણમાં, મતલબમાં કે જો કોઈ પણ નાની પાડી કે વાસળી હોય તો વાસળીનું વજન મિનિમમ 20થી 25 કિલા વજન આવ્યું હોય તો એમાં તમે આરામથી મિત્રો 3 લીટર અથવા તમે 3 લીટર તમે તમારા પશુને પાઈ શકો છો. મિનિમમ તમે 3 લીટર જેટલું તમે મિત્રો તમારા પશુને પાઈ શકો છો. જે નાની પાડી વાસળી હોય, જો એનું વજન 25થી 30ની વચમાં હોય તો તમે 3 કિલા જેટલું મિત્રો પાઈ શકો છો. મિનિમમ તમે લીટર પણ પાવ તો પણ ચાલશે, પણ મિત્રો આખા દિવસની અંદર તમે 2 વખત પાઈ શકો છો. સવારમાં પણ પાઈ શકો, સાંજે પણ પાઈ શકો, પણ મિનિમમ 2 લીટર અથવા 2 કિલો તમે પાઈ શકો. બીજી વસ્તુ એની અંદર કઈ કઈ વસ્તુની ખામી રાખવી. જ્યારે તમારા પશુ મિત્રો વૈયાઈ જાય તો ઘણા લોકોને એમ થાય કે ભાઈ હાલો માની લો કે ગાય ભેંસ હોય તો ગાયની અંદર મિત્રો જળ જર ન પડે. તો ભાઈ આપણી નાની પાડીને તમે 2 કિલો જેટલું તમે દૂધ એનું પાવ ને તો એની અંદર વિટામિન્સ ભરપૂર પ્રમાણમાં હોય, કોઈ જરબરની તકલીફ પડતી નથી. જેમ કે વિટામિન એ છે તે મિત્રો 10% એની અંદર વધારે હોય છે, જે એના માનવ પોષણની અંદર જે એનું દૂધની જે ક્વોલિટી હોય તે રિઝલ્ટ પણ અને ફાયદાકારક હોય. એટલા માટે તમારા પશુને પણ વ્યવસ્થિત રીતે એનો ઉપયોગ કરો જે તમારા પશુને ફાયદો થાય. બીજી વસ્તુ, કોઈ પણ ગાય ભેંસની સાથે હવે આપણે વાત કરીશું ભેંસની મિત્રો. તો ભેંસનો મિત્રો અંદાજિત પારવાનું વજન, નાની પાડીનું વજન 30 કિલાની આસપાસમાં જ હોય છે. એટલે તમે મિત્રો એને 3 કિલા જેટલું તમે પાઈ શકો છો. મિનિમમ 2 કલાક પછી જ્યારે ભેંસ વહે છે એટલે 2 કલાક પછી તમે ખીરું પાઈ શકો છો. જે તમારી નાની પાડી હોય એની અંદર ભરપૂર પ્રમાણની અંદર મિત્રો જે એનું કેલ્શિયમનું માત્રા હોય છે, પોષક તત્વ આહાર હોય છે, વિટામિન એ છે તે ભરપૂર પ્રમાણની અંદર વધારે હોય છે, જે એને પોષણને મળે તમારી નાની પાડીને વ્યવસ્થિત રીતે એને વિકાસ વધશે, ગ્રોથ વધશે અને ઝડપથી મોટું પણ થશે. તો ઘણા લોકોની ફરિયાદ હોય કે ભાઈ આનાથી મારા પશુને ઝર પડે, આમ કેવડાવે, ભેંસને આમ તકલીફ થઈ જાય, ભાઈ કોઈ પ્રકારની, એટલે નાની પાડી વાછરડું હોય મિત્રો એને અવશ્ય ને અવશ્ય પૂરું ખીરું પાજો અને સરસ મજાનું એનું રિઝલ્ટ મળશે. પણ મિત્રો વજન પ્રમાણમાં પાજો, આમ નમ ન પાતો, કારણ કે ઘણા લોકો પૂછે કે ભાઈ તમે તો કીધું હતું, એટલે તમે ટ્રાય કરજો, વ્યવસ્થિત રીતે ઉપયોગ કરશો તો અવશ્ય રિઝલ્ટ મળશે અને ફાયદો થશે. અને સાથે સાથે મિત્રો તમે તમારી નાની પાડી ભેંસ હોય તો તમે એને ગોળનું પાણી છે અથવા કેલ્શિયમ છે મિત્રો અવશ્ય પાવ, જે તમારા પશુને ફાયદાકારક થાય, પોષણની ખામી ન વર્તાય અને દૂધ કોટવાની શક્યતા ન રહે. એટલા માટે ફરીથી કહું છું કે વધુ વધુ સુધી વિડીયોને શેર કરજો. આશા કરું કે મિત્રો જો તમને આજનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું રાખજો, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને માહિતી સરસ મળે, ફાયદાકારક થાય અને નોલેજેબલ માહિતી મળે. તો આશા કરું કે આજનો વીડિયો તમને ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આજે આપણે નવા વિડીયોની અંદર નવા સોર્સ અને જૂનની સાથે. મળીએ આપણે નવા વિડીયોમાં. તો જય જવાન અને જય કિસાનના સાથે મળીએ આપણે નવા વિડીયોની અંદર.